સાચણ પાસે ગમખ્વાર અકસ્માત હેઝાર્ડ વેસ્ટના ટ્રક અને કાર વચ્ચે કચડાઈ જતા ડ્રાઈવરનું મોત નિપજ્યું વાગડા તાલુકાના સાચણ ગામ નજીક રવિવારે રાત્રે એક કરુણ અને ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો આ અકસ્માતમાં હેઝાડ વેસ્ટ ભરેલી એક ટ્રક અને પાછળથી આવી રહેલી કાર વચ્ચે અટવાયેલા ટ્રકના ચાલકનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત થયું હતું જ્યારે કારમાં સવાર બે યુવાનો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ રાત્રિના સમયે જી જે ટુ સેવન થ્રી ડી જીરો ટુ સેવન થ્રી નંબરની એક ટ્રક સાચણ ગામ પાસે રોડની સાઈડમાં ઊભી હતી આ ટ્રકમાં હેજાડ વેસ્ટ ભરેલો હતો ટ્રકનો ચાલક ટ્રકના પાછળના ભાગે કંઈક કામ કરી રહ્યો હતો અને દોરડું બાંધી રહ્યો હતો તે જ સમયે પાછળથી પૂર ઝપટે આવી રહેલી એક કાર જેના ચાલકને ઊભેલી ટ્રક દેખાય નહીં અને ધડાકે બળ ટ્રકની પાછળ ઘૂસી ગઈ હતી કારની ટક્કર એટલી પ્રચંડ હતી કે ટ્રક ચાલક ટ્રક અને કારની વચ્ચે સપડાઈ ગયો હતો આ ભયાનક અકસ્માતમાં તે કચડાઈ ગયો અને ગંભીર ઈજાઓ થવાથી તેનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું અકસ્માત એટલો ભયાનક હતો કે કારનો પણ કચડેધાળ વળી ગયો હતો અકસ્માત બાદ સ્થાનિક લોકો અને રાહદારીઓ ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા તેમણે તાત્કાલિક પોલીસ અને એમ્બ્યુલન્સને જાણ કરી હતી કારમાં સવાર બે યુવકો પણ અકસ્માતમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા આ બંને યુવકો બદલાપુર ગામના હોવાનું જણાવવામાં આવ્યું છે તેમને તાત્કાલિક સારવાર માટે વાઘરાની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા જો કે તેમની ગંભીર હાલતને જોતાં તેમને વધુ સારવાર માટે ભરૂચની મોટી સિવિલમાં રિફર કરવામાં આવ્યા છે ઘટનાની જાણ થતાં જ વાઘરા પોલીસની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી પોલીસે મૃતક ડ્રાઈવરના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે અને અકસ્માતનું ચોક્કસ કારણ જાણવા માટે વધુ તપાસ હાથ ધરી છે આ ઘટનાની સમગ્ર વિસ્તારમાં શોક અને ચિંતાની લાગણી ફેલાઈ ગઈ છે